પણ ચાલુ છે ગાડી.
લ્યો, નેહરે નહીં જોજો. આરી પેલી ના નેહરે હો.
જબર અધૂરો કામ મેલે બોલો.
જો
આ વાયર છોડ્યો નહીં, કીધું તું લાખું છોડીને મેલ દેજો.
કશું ના થાય. ગેરવન નાઈન ગેરવન નાઈન.
અલા પેલે ગંગાધર ની બાટલી લાયા છો?
હોવે હોવે આ
એટલે અમાર તો ચલો આવે
બધા એક સાઈડમાં ના ઉભા રહો.
નહીં પૂરા તારો
આનું નક્કી ના રહે.
ઓલે
તારે ના રે.
તમે તારી ખૂણા પરથી લઈ લો ને તું, એટલે વાંધો નહીં.
હા
બધા ઉપર ના દાદા હોય, એક એક દાજો. આ ગંગા
હા, લાવો થોડી લાવો એકદમ હેડો.
લ્યો લ્યો, થોડી હાલો ભુવાજી, લ્યો.
થોડી હાલો.
એના પર વજન રહે.
જય મારી લે પકડજો, હેડજો.
આ બાજુ તો લાલા તારો વચ્ચે ના ઉભા રહો.
ભુવાજી જય બોલાવજો હો.
અમારા માતાજીની
બોલો હગત.
બોલો મેલડી
બોલો વિહાત માત કી, બોલો મુંબઈ માત કી.
આમ ઉપર દે, ઉપર, આમ ઉપર ઉપર.
કોમકાજ તો રેડી લાગે હો.
બધાન ઉપર નહીં જવાનું, બધાન ઉપર જવાય એવું નહીં.
ના ના
લાવો લાવો તો લાવો.
લા થોડો આ અમારી ચારેય માતાનું મંદિરનું સજ ભરવાનું છે, ગોમ બોરતવાડાનું.
થોડી નહીં લે.
એ આ મુહૂર્ત કરી રહ્યા છે અમારા બાવનો ભુવા ભટાર બધાય. આ બધા ચારે ચાર ખૂંટના ઊભા જો. આ લાલા ભાઈ ઊભા છે, પાથરાથી આયા રાજુભાઈ ઊભા છે,
બીજી થોડી નહીં રાજ્યા.
આ બાબુ કાકા ઊભા છે, દલપત ઊભા છે, ગોપાલ કાકા ઊભા છે, એક એક મંટી ઊભા હતી, કાકા
લે પેલા ઉપર ના તો
કાઢ નાખો, પછી બીજાને હાલો.
ઊભા છે. આ સંધુભાઈ મુહૂર્ત કરે રહ્યા, ભલો ભાઈ મુહૂર્ત કરે રહ્યા.
બસ,
લાય લાય, મને બે થોડી થોડી લઈ જવા દે.
હવે ઓય ના હાલો, એક એક કાઢ નાખો એટલે બોલ કે લ્યા.
પણ બોલતા નહીં આવડતું.
આ બાજુ કરમ થતા અમે.
લો લાય, જાય જાય જાય.
લ્યો લ્યો હાડો બધા એક એક.
બરાબર, એક એક ઈટ કાઢો બધા, એક એક.
તો
આ ઈટ કાઢે રહ્યા એક એક, જો મુહૂર્ત કરી રહ્યા હે માતાજી સજ ભરવાનું ઉપર તાબુ.
પેલો મેં પૈ જવાની બીક લાગે.
એક તો બોલ્યા ભાઈ,
ગેરવન નાઈન હે.
આ તો આટલું બધું વજન પાછું ના કમાય.
જોજો લ્યા,
પાછળ
એક સાઈડ થી એક બે બાજુ સાઈડ ને ખાલે એમ તોરો ભાઈ, એક બાજુ થી તોરો બસ.
કરોડ ભરોસો આ તો બિલ્ડિંગ ના તાબુ કહેવાય.
નહીં
આપણા ભુવાજી મુહૂર્ત કરીને આયા
રેવાય રેવાય. સાઈડમાં દો, સાઈડમાં, આમ સાઈડમાં.
ઈ પકડો.
હવે હવે દો એટલે ખુલી જાય. બસ એક બાજુ દો, હવે એક બાજુ ભાઈ, એ બાજુ દો ખાલે
એમ ધાર પાડ કે
એમ દો એટલે હે બસ
ભાઈ નીકળી ગઈ
બસ બસ બે ફૂટી
તું થારી ને
હજુ કોણ બાકી રહ્યું?
બાજુ પાડ દો.
હા, ગોપાલ ગોપાલ લાવો.
દબાતો આવ્યો.
પેલી બાજુ જતા રહો ગોપાલ કાકા તમે.
એ હજાર એ ધાર પાડી લાગે.
ના ના, વાંથી કાઢવા દે.
કાઢ નાખો ને, વાંધો નહીં.
જય મોરે ખરા કરમ મોજે મારી હમરિયા હાર પૂરજે અને કદરે તો કન આહો મારજે મારી સતીમાં મારી અને કોઈને લડવા બોલવા દેતી નહીં મારી, આટલું કામ પાર પડાવજે તારું.
અને પૈસા ટકે હે હાબુડી મેલજો તો હથેથી વહેલા.
આવો મારી.
હળવું રાખ, હળવું રાખે, હળવું થાજી.
બોલો, હવે કેટલી કાઢી શકો? હાલો.
પેલી બાજુ કઢાઈ દો ને એટલે.
બકા પેલું લેજે.
હવે તો ચાલે.
એક બાજુ ચાલે હવે.
લો,
એ બસ એ જોવાના પર લઈ ગયો.
કાઢી હજુ.